આંગણવાડી શિક્ષક તરીકે કુલ 466 જગ્યા પર ભરતી. પગાર ધોરણ 16,000, 24,000 અને 35,000. શું છે 16 માર્ચ 2024નો ઠરાવ? શું છે papapagali પ્રોજેક્ટ? જાણો આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી. સૌપ્રથમ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડી ચલાવવામાં આવે છે, તો તેની website છે wcd.gujarat.gov.in. Website તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ website પરથી તમને અલગ અલગ યોજના, અલગ અલગ જે સ્કીમ છે તેની માહિતી મળી જશે. Website પર ત્રીજી ટેગ છે, તેમાં સ્કીમ વિશેની બધી માહિતી મળી જશે. જે પણ યોજના, જે પણ સ્કીમ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે તેની અહીંયા તમને માહિતી મળી જશે. આપણે જે માહિતી લેવાની છે તે છે papapagali પ્રોજેક્ટની. તો આ છે papapagali પ્રોજેક્ટ. papapagali પ્રોજેક્ટ વિશે જાણવા માટે અહીં જે સ્ક્રીન પર ભાષા છે અંગ્રેજી, તેને આપણે ગુજરાતી કરી લઈશું સરળતાથી સમજવા માટે. papapagali પ્રોજેક્ટ છે તે આંગણવાડીના 3થી 5 વર્ષના બાળકોના સર્વાંગી વિકાસ અને બાલવાટિકા માટેની તૈયારી કેળવી શાળા પ્રવેશ મેળવવા માટે છે. આ યોજના 2020થી શરૂ કરવામાં આવી છે. પ્રોજેક્ટનો હેતુ છે આંગણવાડીના 3થી 5 વર્ષના તમામ બાળકોનો સર્વાંગી વિકાસ અને શાળા સજ્જતા માટે. પ્રોજેક્ટના લક્ષ્યાંકો છે કે નોંધાયેલા બાળકોની હાજરીમાં વધારો કરવો, આંગણવાડીના 3થી 5 વર્ષના બાળકોનું ડેવલપમેન્ટ એસેસમેન્ટ કરવું, 4થી 5 વર્ષના બાળકોની બાલવાટિકા પ્રવેશ માટેની સજ્જતા, આંગણવાડીની લોકપ્રિયતા વધારવા વાલીની ભાગીદારી અને જનસમુદાયિક કાર્યક્રમો. આ પ્રોજેક્ટના મુખ્ય ઘટકો છે. ત્યારબાદ ઉમરે આંગણવાડી એપિસોડ, એટલે કે આંગણવાડીમાં અલગ અલગ પ્રકારના વિડીયો બનાવવામાં આવ્યા છે. બાળ વાર્તા દ્વારા બાળ વિકાસના વિડીયો છે, બાળગીત દ્વારા બાળ વિકાસના વિડીયો છે, કળા અને વિજ્ઞાનના છે. આ દરેક વિડીયો તમને અહીંયા લિંકમાં બતાવેલા છે, તેના પર ક્લિક કરશો એટલે યુટ્યુબ પર તેના વિડીયો જોવાનું મળી જશે. આ યોજના માટે અત્યારે જે ઠરાવ થયેલો છે તે ઠરાવ છે વેબસાઇટના ઈ નાગરિક ટેગ પર જીઆર અને જીઆરમાં બીજું છે બ શાખા icds યોજના. આઈસીડીએસની જે યોજના છે તે યોજના અંતર્ગત આ ઠરાવ તમને જાહેર કરવામાં આવેલો છે 16 માર્ચ 2024. 16 માર્ચ 2024નો આ ઠરાવ છે. આ ઠરાવમાં જગ્યા લખેલી છે, પગાર લખેલો છે અને 11 માસ લખેલો છે.
પણ ખરેખર આ ઠરાવ 11 માસના કરારને રિન્યૂ કરવા માટેનો છે. આ યોજના 2020થી લાગુ પાડવામાં આવેલી છે. papapagali યોજના અંતર્ગત પૂર્વ પ્રાથમિક શિક્ષણના અમલીકરણ માટે પીએસઈ એટલે કે પ્રી સ્કૂલ એજ્યુકેશન કન્સલ્ટન્ટ, પછી districtpse ઇન્સ્ટ્રક્ટર અને blockpse ઇન્સ્ટ્રક્ટરની નીચે મુજબની 466 જગ્યાઓની આઉટસોર્સની સેવાઓ મુદત પૂર્ણ થયેથી માન્ય એજન્સી મારફત વધુ 11 માસ માટે મેળવવા માટે મંજૂરી આપવા આ ઠરાવ કરવામાં આવેલો છે. આ ઠરાવ છેલ્લા 4 વર્ષથી 2020થી કન્ટિન્યુઅસ થતો આવે છે. જ્યારે પણ 11 માસ કરાર આધારિત કોઈ જગ્યા હોય, તેના 11 માસ પૂરા થતા હોય ત્યારે નવી મંજૂરી માટે ટોટલ જગ્યા કેટલી છે, કઈ કઈ જગ્યા છે, શું પગાર એનો આપવામાં આવે છે, તે બધી માહિતી સાથે મંજૂરી લેવામાં આવે છે. એ જ મુજબ જગ્યાનું નામ અહીંયા આપેલું છે કે પીએસસી કન્સલ્ટન્ટની એક જગ્યા છે જેનો પગાર 35,000 છે. districtpse ઇન્સ્ટ્રક્ટરની જગ્યા છે જેની નામ છે, જેની જગ્યા છે 39, જેનો પગાર 24,000 છે. blockpse ઇન્સ્ટ્રક્ટરની જગ્યા છે 426, જેનો 16,000 પગાર છે. આવી રીતે ટોટલ 466 જગ્યા કરાર આધારિત હર વર્ષથી કન્ટિન્યુ ચાલી આવે છે છેલ્લા 2020થી. આ યોજનામાં જે પીએસસી છે એટલે કે પ્રી સ્કૂલ એજ્યુકેશન માટે જે ઇન્સ્ટ્રક્ટર છે તેની સોરી પીએસસી જે છે, જે ઇન્સ્ટ્રક્ટર છે તેની ભરતી અગાઉ ઓલરેડી થયેલી છે. જે કોઈ બ્લોકમાં અથવા જે કોઈ ડિસ્ટ્રિક્ટમાં જગ્યા ખાલી હશે તો તે તમને જિલ્લા પંચાયત થ્રુ ખબર પડશે, માલુમ પડશે, જિલ્લા પંચાયત થ્રુ જ માલુમ પડશે, કારણ કે જિલ્લા પંચાયત દ્વારા જ આ યોજનાની જે કંઈ જગ્યા બહાર પડશે, જે કોઈ જગ્યા ખાલી છે તેના માટે જાહેરનામું બહાર પાડશે. અહીં લગભગ કોઈ જગ્યા ખાલી રહેતી, ખાલી આજની તારીખ સુધી લગભગ કોઈ જગ્યા ખાલી નથી, એટલે કે નવી કોઈ આ ભરતી નથી. ફક્ત કરાર પૂરો થયેથી નવો કરાર રિન્યૂ કરવા માટેની જ આ યોજના અત્યારે ઠરાવ કરેલો છે. આ યોજના જે છે પીએસસી ઇન્સ્ટ્રક્ટરની, તો પીએસસી ઇન્સ્ટ્રક્ટરને શું કામ કરવાનું હોય છે તે માટે આપણે આગળ જોઈ લીધું. papapagali યોજનામાં pseinstructor જે છે તેનું જે કામ છે, અહીં જે દર્શાવેલા કામ છે તે તેના દ્વારા કરવામાં આવે છે. pseinstructor જે છે તેની લાયકાત શું હોઈ શકે? તો pseinstructor જે છે તેની લાયકાત પીટીસી અથવા બીએડ, લઘુત્તમ લાયકાત પીટીસી અથવા બીએડ કરેલું હોવું જોઈએ. તે લોકોને આજની તારીખે પણ 35,000 સ્ટેટ લેવલે, 24,000 ડિસ્ટ્રિક્ટ લેવલે અને 16,000 બ્લોક લેવલે સેલેરી મળે છે. ખરેખર આંગણવાડી દ્વારા શિક્ષકોની કોઈ ભરતી નથી, ફક્ત કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવા માટેનો ઠરાવ કરવામાં આવેલો છે. જો વિડીયોની માહિતી તમને સમજાણી હોય, યોગ્ય લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને જો કોઈ તમને આંગણવાડીની ભરતી વિશે વાત કરે તો તેમને આ વિડીયો શેર કરજો. Thank you.